નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. અમરેલીના ખેડૂતો રોજ ભૂંડ, સિંહ, દીપડાથી ત્રાહિમામ પોકારી ગયા છે અને જીવના જોખમે ખેતી કરવા મજબૂર બન્યા છે. ખેડૂતોની વેદનાને વાચા આપવા જે ડી કથિરિયા, કેવલભાઈ કાનપરિયા, ધર્મેશભાઈ કાનપરિયા, વિમલભાઈ લાઠિયા, મિલનભાઈ સોરઠિયા વગેરેએ પાલીતાણા વન વિભાગને આવેદન આપી માંગણી કરી છે કે રેવન્યુ વિસ્તારમાંથી ખેડૂતોને નુકસાન કરતા પ્રાણીઓ હટાવી લેવામાં આવે. જો પંદર દિવસમાં હટાવવામાં નહીં આવે તો બધા જ ખેડૂતો આંદોલન કરશે. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.
એક મહિના પહેલાં કરી હતી. એના ભાગ સ્વરૂપે કાલે વન વિભાગની ઓફિસે ત્યાંના અધિકારીઓ સાથે રૂબરૂ અમે જઈ અને ચર્ચા કરી છે, તો ત્યાંના અધિકારીઓનું કહેવું એવું છે કે અમારા હાથમાં કાંઈ છે નહીં, કે અમારી પાસે કોઈ પકડવાના પિંજરા નથી જંગલી જનાવરોને, એટલા માટે તમારે પાલીતાણા હેડ ઓફિસ જવું પડે. તો આજ રોજ અમે પહેલાં તો ગારિયાધાર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને આ બાબતે રજૂઆત કરી અને સુધીરભાઈ વાઘાણીએ યોગ્ય રજૂઆત પોતાના લેટર પેડ ઉપર લખી અને મોકલાવેલી છે જે તે જગ્યાએ. અને આજ રોજ અમે રૂબરૂ પાલીતાણા ઓફિસે આવ્યા, પરંતુ બે બંને ઓફિસ, પાલીતાણા અને અમરેલી વન વિભાગની ઓફિસ, બંને એકબીજાને ખો આપતા હોય એવી રીતે જવાબદારી એકાબીજા ઉપર નાખવા માગે છે. અમરેલીવાળા એમ કહે છે કે પાલીતાણા જાઓ, પાલીતાણાવાળા એમ કહે છે કે અમરેલી જાઓ. તો આ આ બાબતે તંત્ર ખો રમી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. તો આ બાબતે યોગ્ય રજૂઆત થાય અને બધા જ ખેડૂતો, બધાને પ્રોબ્લેમ બધા ખેડૂતોને છે અને બધા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આ બાબતે પંદર દિવસમાં પાલીતાણા ઓફિસ હોય કે અમરેલી ઓફિસ હોય, તો પંદર દિવસમાં જો કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો જે તે હેડ ઓફિસે આંદોલન કરવામાં આવશે.
આજે ભાઈ કેવલભાઈએ જેમ કીધું એમ આજે અમે કાલે અમે બંને અને સાથી અમારા બે ચાર સાથી મિત્રો અમરેલી ગયા હતા અને અમારી રજૂઆત એક જ છે કે આ ગુજરાત અને આ અમરેલી જિલ્લો ખેડૂત પ્રધાન દેશ છે અને ખેડૂત પ્રધાન જિલ્લો છે. તો આ જિલ્લાની અંદર અમે કાલે રજૂઆત કરી કે રોજ ભૂંડ, સિંહ અને દીપડાનો ખૂબ મોટો ખેડૂતને ત્રાસ છે. તો એના ભાગરૂપે અમે કાલે અમરેલી ગયા અને અમરેલીથી જે અધિકારીઓ હતા એમણે એવું કીધું કે અમારી પાસે એક સાપ પકડવો હોય તો એની સ્ટ્રીક પણ અમારી પાસે નથી. તો અમે એમને પૂછ્યું, ભાઈ ક્યાં જવાનું? તો એણે એવું કીધું કે તમારે અહીંથી અઠ્યોતેર કિલોમીટર એટલે કે પાલીતાણા જવું પડશે. તો પાલીતાણા મુકામે અમે આજે આવ્યા છીએ. અમારી સાથે ધર્મેશભાઈ કાનપરિયા, આકાશભાઈ કેવલભાઈ કાનપરિયા, ભાઈ અમારા વિમલભાઈ લાઠિયા અને મિલનભાઈ સોરઠિયા, અમે પાંચે જણ અહીંયા આવ્યા છીએ. અને આજે અહીંયા આવવામાં અમે અઠ્યોતેર કિલોમીટરના ધક્કા ખાવા છતાં અમને અધિકારી મળ્યા નથી. અને એ અધિકારી એટલે અહીંયા અમે જ્યારે રજૂઆત કરી અને એમના જે માણસ હતા પીએ, એમને મળ્યા તો એમણે એવું કીધું કે હાલમાં એક જિલ્લામાં નહીં, આ ત્રણ જિલ્લામાં ફરજ બજાવે. હાલમાં તે ભાવનગર છે અને બોટાદ જિલ્લો સંભાળે છે અને અત્યારે અહીંયા અહીંયા એમની ઓફિસ છે. તો જ્યારે નરેન્દ્ર મોદી આવતા હોય, અમિત શાહ આવતા હોય, ગુજરાતના ઘણા મોટા નેતાઓ આવતા હોય ત્યારે કરોડો રૂપિયાના ધુવાણા કરે છે. પરંતુ એક જંગલ ખાતાના જે સાહેબ છે એમની જો નોકરી કરવી હોય અથવા તો એક અધિકારીને નિમવા હોય તો જિલ્લા દીઠ એમની અધિકારીની ઓફિસ પણ નથી. તો હું તો આ તમામ લોકોને વિનંતી કરું છું કે ખરેખર જો હવે પછી અમે જે રજૂઆત કરી છે, માન્ય હમણાં ભાઈ શ્રી કેવલભાઈએ કીધું એમ અમે ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને પણ મળ્યા છીએ અને પંદર દિવસનું અત્યારે અમે એમને અલ્ટિમેટમ આપ્યું છે કે પંદર દિવસની અંદર અમારું જો શેત્રુજી જે વિભાગ છે, શેત્રુજી નદી, એમના બંને સાઈડ જે ગામડા આવે છે એમાં તમામ રોજભૂંડ અને સિંહ દીપડાનો ત્રાસ છે. જો આ પંદર દિવસની અંદર જો અહીંથી હટાવવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ અને ત્યાર પછી જે કંઈ થાય એ જવાબદારી તમામ તંત્રની રહેશે અને આ વિસ્તારના જે કંઈ જે તે અધિકારી જે તે વિસ્તારમાંથી સાંસદ ધારાસભ્યશ્રી હોય એમને તમામની આ જવાબદારી રહેશે. આગળ હવે ધર્મેશભાઈ પણ એક બે સવાલ કહેશે.
અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ એમાં મોટો પ્રશ્ન છે ખેડૂતો, કે જેને આપણે અન્નદાતા કહીએ છીએ. અત્યારે અન્નદાતા છે એ ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે. એક તો આ કુદરતી કહેર અને સાથે સાથે આ જંગલી જાનવર એટલે કે રોજ, ભૂંડ, સિંહ, દીપડા, એના ત્રાસથી લોકો પહેલાં તો ખેતરની અંદર જાતા અટકે છે અને જો કદાચ મોલત સારી હોય તો રોજ અને ભૂંડ એનો નખોદ વાળી દે છે. તો ખેડૂત જાય તો ક્યાં જાય? તંત્ર પાસે જાય છે. તો આ તંત્ર છે એ આખું આડા કાન કરે છે. તો મારી આ તંત્રને એક ચેલેન્જ છે કે જો આની અંદર આ રોજ ભૂંડ સિંહ દીપડાના ત્રાસમાંથી જો આ ખેડૂતને ઉગારવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા ટૂંક સમયમાં એટલે કે આગામી દિવસોમાં ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે અને ત્યારે આ તંત્ર છે એ સાનું મૂનું એટલે કે ચૂપચાપ બેસી શકશે નહીં. તો ત્યારે જે થાય એના કરતાં અત્યારે જ આ તંત્રની આંખો ખુલે અને આ ખેડૂતોની વેદનાને વાચા આપે એવી મારી નમ્ર અપીલ. જય હિન્દ.
અને અમે તમને બતાવીશું કે આજે કાયદેસર અમે પાલીતાણા આજે અહીંયા જે વિશ્રામ ગૃહ છે એમના દ્વારે છીએ, એમના ગેટે અમે બે મિનિટ માટે આરામ કરવા માટે ઊભા રહ્યા છે અને અહીંયાથી વિડીયો બનાવીએ છીએ. હું તમને અહીંયા એક.